તો દેવરામભાઈ, આ જે કંઈ થયું છે એ આ કોઈ કોન્ટ્રાક્ટર સાથે કામ કરતા હતા જે યુવાનનું મોત થયું છે?
કોન્ટ્રાક્ટર કામ કરે, પણ અહીંયા જે આનો ટાટા હોય અહીંયા કે અહીંયા કઈ અહીંયા જ કામ આવે. જે આટણે કંપનીની જવાબદારી છે, ખાતા અધિકારીની જવાબદારી છે. જો આજે એને સેફટી રાખી હોત તો આટલા બનાવ ના બને. આજે અધિકારી અહીંયા ઊભા હોય અને અહીંયા અધિકારીની મોટર અહીંયા પડી હોય ને એ આવો બનાવ બનતો હોય તો આજે અધિકારીની જવાબદારી, આજ ખાતા અધિકારીની જવાબદારી.
હા, યસ.
જો આજ ખાતા અધિકારી અહીંયા જો એને ના પાડી હોત તો આજે કેબલ, આજ વાયર છે તો આખા ખુલ્લા જ પડ્યા છે. કંપની એમ કહે છે જે અકસ્માત થાય અમે અમારી જવાબદારી છે. ટાટા કંપની વાળે લખીને આપ્યું છે, કાર્યપાલ વાળાને લખીને આપ્યું છે, આમાં જે બનાવ બને ને જે થશે એ અમારી જવાબદારી છે. પણ આ માણસ તો જીવતો ગયો ને. પણ એવા ને એવા દેવપરા કનેથી કેબલ અટાણે જો મેં તમને આખું શૂટિંગ ને ફોટા મોકલેલા, એવા ને એવા દેવપરા કને જાય. આજે હજારો જાત્રાળુ ને જાય ગોપી તળાવથી.